શીબરી માસી, તમારે હોવાનું નથી, લંગુબેન ને તમારા હાથનો શેરો ખાવો છે. તો એ કે શીબરી માસી બનાવે ને તો જ મારે ખાવો છે, નકર ઈ કે હું નહીં ખાવ. એટલે ઊભા થાવ ને તમે છે ને લંગુબેન ને શેરો બનાવી દો. હાલો મજાનો ઘીમાં. કા મમ્મી?
ગોગડી, હવે તો પોરો ખાવાઈ ગયો. હવારમાં તમે એમ કીધું તું કે શીબરી માસી તમે ભાખરી બહુ સારી બનાવશો, ગાંઠિયાનું શાક બહુ સારું બનાવો, ફલાણું બહુ સારું બનાવો, ઢીકણું બહુ સારું બનાવો. તો એમ કરી કરી નકરું મારી પાસે કામ કરાવો છો ને અત્યારે હું શેરોય મારે બનાવો બનાવી દેવાનો. એક વાર તમારી ઉંમર થઈ ગઈ છે ને હવે તમે તમારા હાથે કરી નાખો, નકર લંગુ હું તને હમણાં ઘડીક રહીને બનાવી દે, અત્યારે નહીં બનાવી દઉં, મારા ટાટિયા દુખે છે, આખા શરીરમાં તોડ્યું થાય, મને તાવ આવી જશે એવું લાગે છે હવે.
શીબરી માસી, તમારે છે ને લંગુબેન હુવાવડા છે, એને કાંઈ ના ન પડાય અત્યારે, પછી તમને કોઈ કામ નહીં સીંધ્યા સીંધે. અત્યારે આપણા ઘરે હુવાવડનો ખાટલો છે એટલે તમને સીંધે, તમને હારો શેરો બનાવતા આવડે, તમને બધું હારું રાંધતા આવડે એટલે સીંધે, નકર કોઈ તમને નો કાંઈ સીંધે. કયો એક શેરો બનાવી દો પછી હુઈ જાજો.
હા તે હજી હું ઘડીક લાંબી થઈશું, હું હુતી હોય એટલે તમને બધાને બહુ ખટકે. ઘડીક રહ્યો, હમણાં હું બનાવી દઈશ ઘડીક રહીને હો.
હા શીબરી માસી, તમે શેરો બનાવો ને ઘીમાં લસપસ તો એવો આ કોઈને નથી આવડતો, એટલે તમે જ મને બનાવી દેજો, ભલે ઘડીક રહીને બનાવી દો હો ને.
હા તે વાંધો નહીં, હમણાં બનાવી દઉં હો લંગુ.
લંગુબેન, આ તમારું બાવલું કેવું રોવે છે, એને છે ને પેટ બેટ ભરાવો કાંઈક, એટલે સાનું રહી જાય, બિચારું ભૂખ્યું થયું હશે. કા શીબરી માસી?
હા લંગુ બટા, એને પેટ બેટ ભરાય, બિચારું ભૂખ્યું થયું હશે બાવલું તારું. અને તને હમણાં શીબરી છે ને શેરો બનાવી દેશે દેશે. શીબરી ઊભી થા, જા બાપા શેરો બનાવી દે લંગુને હો તું.
મમ્મી, શીબરી માસી રિહાણા હોય ને એવું લાગે, બરો સડાવીને વૈયા ગયા.
ના ના, શીબરીને એવું કાંઈ મનમાં ન હોય, હાવ ભોળી છે બિચારી, એને એવું પેટમાં પાપ નથી. પણ એને છે ને બધા નકરા તમે કામ સીન સીન કરો ને રાંધવાનું ને એવું સીંધો ને પછી થાકી જાય બિચારી, એટલે એ થોડીક કંટાળી જાય, એટલે ક્યારેક બોલી નાખે. બાકી એને એવું કાંઈ મનમાં ન હોય. લંગુથી વધારે થોડું કાંઈ હોય, એની ભાણકી છે, એને તે શેરો બનાવી જ દે ને ગોગડી, એવું એને ન હોય શીબરીને કાંઈ.
સુડેલ, તું કેમ હવાર હવારમાં અમાર ઘરે આવી છો, તારે કઈ કામ હતું?
ગોગડી, મારો ઘરવાળો છે ને તને તો ખબર જ છે, દારૂડિયો છે, એક નંબરનો બેવડો છે. તો એ છે ને સવારમાં દારૂ પી ગયો હશે અને પછી બાથરૂમમાં પડી ગયો છે અને એને દવાખાને દાખલ કર્યો છે અને પૈસાની જરૂર છે ને પાંચ હજાર દે ને મને.
સુડેલ, અત્યારે જ બધાયના ઘરમાં એવું છે, બહુ બધાયને પૈસાની તાણ છે. અમારે જો લંગુબેનનું દવાખાનું આવ્યું અને આ બધા ઘરના ખર્ચા અને હજી સઠ્ઠી કરવાની તો ઈ ખર્ચો થાહે, કેટલા બધા પેંડા લાવવાના છે, તોય તે હાલ હું મારા ગોગડાને પૂછી લઉં, એની પાસે પડ્યા હોય ને તો તને હું પાંચ હજાર આપું. ઘડીક રેવું એને ફોન કરી જોઉં હો. મારો ગોગડો અત્યારે ઓફિસે હશે, ઉપાડે તો સારું. હાલો, શું કરો છો ગોગડા?
ઠીક. હા, પણ મને ખબર જ છે તમે કામ જ કરતા હોય ને, પણ કામ હતું ને એટલે ફોન કર્યો, નકર હું ક્યાં તમને કોઈ દી ડિસ્ટર્બ કરું છું. કાંઈ નહીં, સુડેલ આવી હતી આપણા ઘરે ને ઘરવાળો બાથરૂમમાં પડી ગયો છે, દારૂ પી ગયો છે હુંડલો એક મહણીયો. હા, તઈ હું આપણ તમને ખબર જ છે ને કેવો છે નંગ જેવો, એક વાર તો ધોકો સડાવ્યો હતો અને એમાંય તે દારૂ પી જાય તે પડી ગયો, તે દાખલ કરવાનો છે. તો એ એને પૈસાની બિચારીની જરૂર છે, પાંચ હજારની. તમારા પાસે પડ્યા છે? હા તે વાંધો નહીં, ક્યારે કાલ આવવાના? હા તે વાંધો નહીં, તો હું સુડેલને કહી દઉં કાલ આપણે એને પાંચ હજાર આપશું. એ હારું, હાલો મૂકો હો. સુડેલ એને ના નથી પાડી, પણ અત્યારે છે ને એની પાસે પૈસા છે નહીં ને, અત્યારે અમારા ઘરમાં ખાલી બસો રૂપિયા પડ્યા છે. એને કીધું કાલ આવવાના છે તો તને કાલ પાંચ હજાર દેશે. અત્યારે ગમે કંઈક આડાવડું કરીને કાં ડોક્ટરને ખમાડી દે તું તારે, અને કાલ તને પાંચ હજાર આપશે હો.
હા તે વાંધો નહીં ગોગડી, તો હું છે ને કાલે આવીશ પૈસા લેવા હો ને, અને હું ઓલા દવાખાને જાઉં ને અને ડોક્ટરને કહીશ કે એક દી ખમી જાવ, તો હું જાઉં છું હો ને.
જોવો જ લંગુબેન, તમે નકરી બળતરા કરતા હતા કે મારો ઘરવાળો આમ છે ને મારો કાળિયો કલુટો ને ડામરનો ટુકડો છે ને ફલાણો ને ઢીકણું ને પૂછડું ને, તમારો ઘરવાળો સત્તર વખત હારો, સુડેલનો ઘરવાળો કેવો નંગના પેટનો છે, હાવ કપાતરના પેટનો મહણિયો, નકરો દારૂ પીવે અને આ બિચારીને ચાર ચાર પરજા છે અને ધણી કઈ કામ કરે નહીં, એક ટાટિયો કપાઈ ગયો, ધોકો સડાવ્યો અને તોય તે હજી જો હેઠીનો નહીં મરતો બેસતો, નકરો દારૂ પીવે છે અને બિચારી અહીંયા પૈસા માગવા આવે તો આપણે હારા પાડોશી સેવી દેવી, નકર કોણ અત્યારે કોઈ કોઈનું કોઈ નથી. કયો તમે કાંઈ બળતરા ન કરતા તમારા ઘરવાળાની. હા હાચી વાત છે ગોગડી ભાભી તારી. આ સુડેલનું દુઃખ જોઈને મને તો એમ થાય મારે તો કાંઈ દુઃખ જ નથી. એક આપણા શીબરી માસી બિચારા કેટલા દુઃખી છે, પછી એક મારા ફઈજી છે ટીપલી ફઈ, ઈ એટલા દુઃખી છે, તો આ બધાયનું દુઃખ જોઈને તો એમ થાય આપણે કાંઈ દુઃખ જ નથી. ગોગડી ભાભી, ઝીણકી ભાભી ક્યાં ગઈ છે? દેખાતી નથી. ઈ તો મારા રૂમમાં બહુ આવતી જ નથી. ઝીણકી એ હોલમાં બેઠી બેઠી ટીવી જોવે છે. હું તો કામ કરી નવરી થઈને તમારી પાસે બેહવા વી આવી. સુડેલી અહીંયા આવી હતી અને મમ્મી અહીં બેઠા હતા ને શીબરી માસી અહીંયા હતા, અને કે મારે નથી આવવું, કે મારે ટીવી જોવું. તો મેં કીધું તું ટીવી જો ને ગોગડિયાને ઘડીક રાખ, તો હું લંગુબેન પાસે ઘડીક બેહું અને એને ખાવું હોય ને ગમે કંઈક રાંધી દઉં એમ. હાશી મમ્મી, મારે તમને એક વાત કહેવાની હતી ને એ તો ભૂલાઈ જ ગઈ. સવારમાં મહણિયા કાકા આવ્યા હતા અને એમ કહેતા હતા કે હું બપોરે ખાવા આવીશ એમ. અને ડોશીમાન ઘરે હું ગઈ ને તે ડોશીમાં તો મમ્મી આપણા ડોશીમાં કેવા રોવે કેવા રોવે, એની બેન પાછી ક્યાંક વહી ગઈ છે બોલો.
એક ડોશીમાની બેને તો જીવ લીધો છે હો. હવે તો એ ઘડીએ ઘડીએ મૂકીને ગમે એની માસી બેન વહી જાય છે, પણ ભલે ને વહી જાય, ડોશીને કાંઈ બળતરા કરાય જ નહીં. અમથે ઓલું જનાવરું તો છે જ તેનો હથવારો, પણ આ ડોશી આપણા અમથે અમથેની બેન હાટું રોવે છે. ને ભૂતની ક્યાં તાણ છે? ભૂત બંગલે જાય એટલે કેટલા બધા ભૂત છે ને.
આ મીતુડી આવી, બોલ બોલ મીતુડી, આય આય બે ઘડીક.
ના ના ગોગડી, મારે બેહવું નથી, મારે તારું કામ હતું. અમારે લસણ ખૂટી ગયું છે ને, તો મને બે ત્રણ ગાંઠિયા લસણના દે ને, અને હાંજના લાવશે ને આના પપ્પા તો હું તને દઈ જઈશ. થોડુંક લસણ આપ ને મને.
લસણ તો અમારે ખૂટી ગયું, પૂછી લે મીતુડી, મારા હાહુને પૂછી લે. કાલે એક ગાંઠિયો હતો ને તો ફોલીને લસણ વાળું મરચું કરીને ખાંડી નાખ્યું હતું. લસણ વાળું મરચું જોતું હોય તો લઈ જા, લસણ નથી એલી.
હા તે વાંધો નહીં, તો થોડુંક લસણ વાળું મરચું દે હાલ.
એક કામ કર, ઝીણકી હોલમાં બેઠી છે ને ઝીણકીને કે દે તને વાટકીમાં લસણ વાળું મરચું દેશે અને મને ઘડીક બેહવા દે, હું થાકી ગઈ છું ને તો અહીં બેઠી છું કામ કરી કરીને ઢહડા ઢહડી ઢહડીને. જા ઝીણકી આપશે તને. મમ્મી ઘીની સુગંધ તો કેવી બરાબરની આવે છે હો, બહુ સારી સુગંધ આવે છે. શેરો હલાવા મીડા લાગે, શીબરી માસી બનાવતા લાગે છે. અને લંગુબેન તમને તો ડોક્ટરે ઘી ખાવાની ના પાડી છે, પણ આ તો તમને ખાવાનું મન થયું છે ને એટલે જરીક જ ખાજો. તમને તમને સીઝર આવ્યું છે, નોર્મલ ડિલિવરી હોય ને તો શેરો ખવાય, બાકી આ સીઝરમાં બહુ ન ખવાય. કા મમ્મી બહુ ન ખાતા, નડશે તમારો ડોહો.
હા, ગોગડીની વાત હાચી છે, બહુ નો ખાતી લંગુ, થોડુંક જ ખાજે શેરો.
લંગુબેન લ્યો હવે બેઠા થાવ, જો શીબરી માસી બિચારા ગરમ ગરમ શેરો બનાવીને લાવ્યા છે ને, ખાઈ લ્યો થોડોક, હાલો પછી વધી અમે બધા ખાઈ જઈએ.
લેને લંગુ બટાવ, ગરમ ગરમ થોડોક શીરો ખાઈ લે ને મારી દીકરી, બેઠી થાને, અને પછી તો હું હોય ને તો ઘડીક હુઈ જા અને તારા બાવલાની હુવડાવી દે. હવે ઘોડિયામાં હુવડાવાય અને ન હુવડાવાય.
શીબરી માસી ઘડીક રહ્યો ને, બહુ ગરમ ગરમ છે અત્યારે નહીં, થોડોક ઠરવા દ્યો ને પછી હું ખાઈ લેશે. અને હવે ઘોડિયામાં હુવડાવાય જ તે ને, મારો લંગો ઘોડિયો તો બિચારો લઈ આવ્યો છે, મારો કાળિયો કલોટો, મારો ડામરનો ટુકડો. પણ પછી મમ્મી કહે કે સઠ્ઠી સુધી ખમી જાય, કે સઠ્ઠી પછી ઘોડિયામાં હુવડાવજો, એટલે પછી હવે ભલે આઈને પડખામાં હુઈ રે મારું બાવલું.
હા શીબરી, છ વાહાનું થઈ જાય ને, છઠ્ઠી થઈ જાય ને પછી ઘોડિયામાં હુવડાવશું, ત્યાં સુધી નથી હુવડાવું, ભલે ને ત્યાં હુઈ રે.
શીબરી માસી તમે રહોડામાં શેરો બનાવવા ગયા હતા તો રહોડામાં બધું રમણ ભમણ કરી નાખ્યું છે. તમે શીબરી માસી રાંધો થોડુંક ને બગાડો વધારે, બહુ તમે રમણ ભમણ રહોડું કરો, રહોડું એટલું શીકણું કર્યું હશે એ બધા તો ઢહડા મારે ઢહડવા. શીબરી માસી તમારે તો કાંઈ ખરું
તો તમને ખબર તો છે કે મારથી વધારે બધું રમણ ભમણ થાય છે, હું બધું કામ વધારું છું રહોડામાં, તો તમારી હાથે કરી નાખો ને, મને હું કામ સીંધો છો તમે બધું ભેગ્યું થઈને, હક નથી લેવા દેખ્યું તે.
એવું નથી શીબરી માસી, તમને સીંધવાનું કારણ શું છે? તમે સારું ટેસ્ટી જમવાનું બનાવો છો ને એટલે તમારા હાથનું બધાયને ભાવે છે, નકર કોઈ તમને ન સીંધે. તમે હાવ ભંગારનું રાંધતા હોય ને તો તમને કોઈ ન સીંધે, પણ તમે સારું બધું બનાવો છો ને ટેસ્ટી ટેસ્ટી બનાવો છો, બધાને બહુ ભાવે, નકર કોઈ તમને ન સીંધે. શીબરી માસી. મમ્મી પાછો ગોગડાનો ફોન આવ્યો. હા ગોગડા, હા એ સુડેલ આવી હતી અને ઈ તો વહી ગઈ છે, એનો ઘરવાળો પડી ગયો બાથરૂમમાં. હા એ દારૂ પી ગયો હશે ને તો એ કે પાછું વાગ્યું છે એમ કીધું. તો ગમે ત્યાં વાગ્યું હોય, દાખલ કર્યો હોય, કરવાનો હોય, ઈ મને કાંઈ ખબર નથી. ગોગડા આપણા ઘરની બધી ટેન્શન ઓછું છે, આપણા ઘરનું એક દિવાળી પછી મારા ભાઈના લગ્ન છે, અને આ ઈ ન્યાનું બધું ટેન્શન, મારી મમ્મી મને ન્યા નકરા તેડાવે, આપણા ઘરનું ટેન્શન, આ લંગુબેન ને બાવલું નાનું નાનું આવ્યું છે ઈ બધું ટેન્શન, હમણાં સઠ્ઠી કરવાની કાલ, અને ઈ બધું ટેન્શન, એમાં પાડોશીનું એટલું ટેન્શન. મને સુડેલનું એમ તો ટેન્શન થાય, પણ એનો ઘરવાળો લખણ ખોટીનો છે ને, એટલે કેટલીક બળતરા કરવી. હા, બપોરે મહણિયા કાકા આજ તો ખાવા આવવાના છે. અને ડોશી માનો ફોન આવ્યો તો ને ઈ રોતા હતા પોખ મૂકીને, એની બેન પાછી ક્યાંક મરી ગઈ છે. મેં ઘરે ગઈ તેલ લેવા ગઈ તમારી બેન, મેં જવા દ્યો ને એને, ઘડીએ ઘડીએ રિહાઈને વહી જાય છે, એવી બેનોને હું ગુડવી છે તમારે? મેં કીધું. ઈ કે મારે ભૂત મારી હારે હોય ને તો મને મજા આવે. મેં ત્યાં ક્યાં તમારે ભૂત બંગલે જાવ, ત્યાં નકરા ભૂત જ છે, નકરા નંગ. તો મેં સમજતા જ નથી, આવું કરે ગોગડા. હા ભાઈ, આપણે એનો સાથ દેવાનો જ છે, પાંચ હજાર આપજો ને, દવાખાનું છે ને એટલે હો ને. હા તે વાંધો નહીં, આજ તમે સાંજે આવો ને તો આજ જ લેતા આવજો. હા તે સારું, આવી ગયો મેં. હા તે વાંધો નહીં, હા તે સાંજે લેતા આવજો ને, તેને દઈ દેવી, દવાખાનું છે ને એટલે આપણે કેમ ના પાડી બિચારીને. હા તે સારું, હાલો મૂકો હો. મમ્મી, તમારા દીકરા એમ કીધું કે બિચારીને દવાખાનું છે ને તો આજના જ મેળ કરતો આવીશ, પૈસા લેતો આવીશ પાંચ હજાર, અને ગોગડી કે હાંજે હાંજે એને આપશો આપણે પાંચ હજાર, કે વધારે વાગ્યું છે એમ ખબર કાઢવા ફોન આવ્યો હતો. મેં મને કઈ ખબર નહીં, દવાખાને દાખલ કર્યો હોય કરવાનું હોય, મેં મને બહુ કઈ યાદ નથી એમ કીધું મેં.
હા તે વાંધો નહીં ગોગડી.
બેન, હવે તમે શેરો ખાઈ લ્યો ને, બાવલાને મમ ને એવું કરાવો ને એને હુવડાવી દો ને તમે હુઈ જાઓ, અને મમ્મી ને શેબરી માસી તમે બે ઘડીક લાંબો ડીલ કરો. અને હાલો હવે હું બપોરની રાંધવાની તૈયારી કરું ને ઝીણકી શું કરે, ગોગડીઓ શું કરે, બે શું કરે, માસી ભાણે તો જોતી આવું અને બેહો તમે લંગુબેન ને તમે તમે હુઈ જાઓ, બાવલાને હુવડાવી દો.